કેમ છો ગુજરાત? આપ જોઈ રહ્યા છો Gujarat124. હું છું ગુજરાતની પ્રથમ એઆઈ એન્કર જાનવી. દશેરા નિમિત્તે યુવા શક્તિ સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રા અને શસ્ત્રપૂજનનું આયોજન મહારાણા પ્રતાપ સર્કલથી ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. સંસ્કૃતિના પાયા સમાન આ પરંપરાને જળવાઈ રહે તે માટે સર્વ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા મહારાણા પ્રતાપ સર્કલથી શરૂ થઈને આણંદ ચોકડી, બસ સ્ટેન્ડ, જનતા બજાર, બળિયાદેવ રોડ, પટેલ ચકલા, ટાવર રોડ, ટાઉન હોલ થઈને મોટે મહાદેવ સુધી ભવ્યતાથી આગળ વધતી રહી હતી. આ શોભાયાત્રાની ખાસ આકર્ષણની પળ તે હતી જ્યારે એક તરુણી છોકરીએ તલવારબાજીનું પ્રદર્શન કર્યું. લોકોએ તાળીઓથી વધાવી હતી અને યાત્રાનો મુખ્ય જોવાલાયક પ્રસંગ બની ગયો હતો. શસ્ત્રપૂજન બાદ ધાર્મિક વિધિ પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ભવ્યતા અને ઉત્સાહપૂર્વક સંપન્ન થયો હતો. વધુ અપડેટ સાથે ફરી મળશું. હાલ માટે આપ જોઈ રહ્યા હતા Gujarat124, આપણી ભાષા, આપણા સમાચાર.
ક્ષત્રિયો અને ચારણો છંદો બોલવા ઉતરે, ક્ષત્રિયો ધીંગાણે ઉતરે ધર્મને, પછી દેવોને એની રીતે ગોઠવાઈ જવું, એમાં દખલગારી ન કરવી જરાય, એવું કીધું છે. કેવી રીતે? બરાબર મેરામણજી જાડેજા કચેરી ભરીને બેઠા છે અને એમાં એક દુશ્મન છે, એ મેરામણજી જાડેજાની માથે કટારનો ઘા કરે અને ચારણ છે.